નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, એક લેટેસ્ટ અપડેટ આવી રહી છે મિત્રો, કાયમી શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકનો જે રોસ્ટર ક્રમ એ તેનો પણ જગ્યાઓ કેટલી જગ્યાઓ છે તે તમામે તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, આચાર્યશ્રીને પણ હાજર રહેવાનું કહેવામાં આવ્યું છે. તે સંપૂર્ણ પરિપત્રમાં શું કહેવામાં આવે છે સંપૂર્ણ બાબત આપણે જોવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. સાથે જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન રહેજો. રોસ્ટર ક્રમ અનુસાર જે ખાલી જગ્યાઓ કેટલી છે, કયા કયા જિલ્લાઓમાં છે, તમારે કેટલા ફોર્મ ભરવાના રહેશે એ તમામે તમામ માહિતી આપણે જોવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બને રહેજો. વિડીયો ગમે તો વિડીયો લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા જે પ્રતિ સંચાલક શ્રી આચાર્ય શ્રી બિન સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના તમામ માટે મિત્રો જે પરિપત્ર લાગુ પડશે. બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં રોસ્ટર પ્રમાણિત અંગેની કાયમી રોસ્ટર પ્રમાણિત કરવા અંગે કેમ્પ પણ કાર્યરત લાગે છે. તો મિત્રો, જોઈ શકો છો, ઉપરોક્ત વિષય સંદર્ભ અન્વયે જણાવ્યું કે ગ્રાન્ટેડ શાળામાં 1/6/2024 સ્થિતિની ખાલી પડનાર જગ્યા માટે ભરતી કરવાની થતી તેવી શાળાઓમાં 2/7/2024ના સુધી આપની બીટ નિરીક્ષણ રોસ્ટર રજિસ્ટર તારીખ વાઇઝ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વાઇઝમાં શિક્ષણ સહાયક માટે શિક્ષક માટે રજૂ કરવા માટે આથી જણાવવામાં આવે છે. શાળામાં માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યાઓ માહિતી અલગ અલગ પત્રકમાં રજૂ કરવાની રહેશે. રોસ્ટર રજિસ્ટર 2019ની સ્થિતિના તમામ શાળાઓમાં દર્શાવેલ જેના આધારે નવું માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક રોસ્ટર રજિસ્ટર ક્રમ બનાવવાનું રહેશે. જૂનું રજિસ્ટર સાથે આપવામાં રહેશે. અમદાવાદ જિલ્લાના જે અમદાવાદ જિલ્લો છે તેમાં મિત્રો રોસ્ટર રજિસ્ટર ક્રમ અનુસાર અપડેટ રહેશે તથા તેની બેઠાણ પર રજૂ કરેલ પત્રક નકલ રજૂ કરવામાં આવશે. તો મિત્રો, નીચેની મુજબ જે નકલો છે નકલો જોઈ શકો છો. સાથે સાથે મિત્રો નોંધ પર છે કે શાળા દ્વારા 2/7 2/7 એટલે મિત્રો 2/7/2024 રોસ્ટર રજિસ્ટર પત્રક ત્રણ નકલ આપના બીટ નિરીક્ષણ રજૂ કરવા ત્યાંથી જણાવવામાં આવે છે. શાળામાં રજૂ નહીં કરે તેવી શાળામાં રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કરવામાં આવશે, જે લીધે શાળામાં શિક્ષણ સહાયક નિમણૂક નહીં થાય તો જવાબદારી શાળાના. તો મિત્રો, આચાર્યશ્રીને આ જે કામગીરી કરવાની રહેશે તે બીટ નિરીક્ષણ ત્યાં તેમને જમા કરવાની રહેશે. તો મિત્રો, જોઈ શકો છો કે જે આર્થિક રીતે નબળા વર્ગો માટે સીધી ભરતી 10% અનામતની જોગવાઈ અન્વયે નમૂનારૂપ રોસ્ટર ક્રમાંક મિત્રો તમે નમૂનો આપ્યો છે. તમે જોઈ સંપૂર્ણ વિગત અહીં જોવા મળી છે. જે અગાઉ પણ જે 2019માં તે અનુસાર અનુરૂપ જે નમૂનો છે અને જોઈ શકો પરિસ્થિતિ પરિસ્થિતિ 5માં એ તમામ જે મિત્રો ખાલી જગ્યાઓ જિલ્લા અનુસૂચિત જાતિ 11% લેખે એ તમામે તમામ પીડીએફ તમે જોઈશો. આની પીડીએફ મિત્રો મેળવી તો આપણે જે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે એને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, ત્યાં અવશ્ય જોઈન થઈ જજો. તમે જોઈશો તમામે તમામ પીડીએફ તમને ત્યાં મળી રહેશે. તો જોઈ શકો છો મિત્રો, જે સામાન્ય વહીવટ વિભાગના સામાન્ય જે જગ્યાઓ ખાલી છે તે રોસ્ટર રજિસ્ટર ક્રમ છે, તેમાં ખાતાનું લખવાનું છે, કચેરી નામ, સચિવાલય વિભાગનું નામ, સંલગ્ન નામ, સંલગ્ન પગાર ધોરણ, સંલગ્ન કુલ સંખ્યાબળ, આમ તમામે તમામ જે વિગત આચાર્યશ્રીને ભરવાની રહેશે. જોઈ શકો છો મિત્રો કે સીધી ભરતી ફાળે જતી કુલ જગ્યાઓનો સામાન્ય વહીવટી વિભાગ 8/3/1999 તેમજ વખતો વખત સુધારો સામાન્ય વહીવટી 7/2/19ના ઠરાવની જોગવાઈ મુજબ જે તે વર્ગો નિયત ટકાવારી પ્રતિનિધિત્વ ચાલવા માટે ભરવાપાત્ર સંખ્યાઓ છે. તો જોઈ શકો છો મિત્રો, તમામે તમામ જે જગ્યા પરિસ્થિતિ છે, ચેકલિસ્ટ છે, એ ચેકલિસ્ટ કરવાનું છે. સાથે સાથે મિત્રો તમામે તમામ વિગત જે વિગત હોય છે, કચેરીનું નામ લખવાનું છે, વિભાગ સ્પષ્ટ મધ્ય લખવાનું, તારીખ લખવાનું છે, વિભાગનું નામ લખવાનું છે, વહીવટી વિભાગનું નામ લખવાનું છે અને પરિસ્થિતિ એમાં મિત્રો તારીખ જોઈ શકો છો. એમાં શું છે કે સામાન્ય વહીવટી વિભાગમાં જે 8/3/1999 જે તારીખ છે તેમાં જે ભરવાપાત્ર જગ્યાઓ છે, ભરાયેલ જગ્યાઓ છે, પૈકી મેરિટ ભરાયેલ જગ્યા તફાવત છે. આ મિત્રો સીધી ભરતી 2 પ્રસંગ તથા ભરતી 3 ભરતી પ્રસંગ બહાર ન ભરા ત્યાં આગળ એ જગ્યાઓ છે. તો મિત્રો આટલું જે પીડીએફ છે તમે જોઈ શકો છો. તમામે તમામ પીડીએફ મેળવવી હોય તો મિત્રો આપણે જે આપણી જે વોટ્સઅપ ચેનલ છે તમે ત્યાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો ત્યાં તમે અવશ્ય જોઈન થઈ જજો. આ હતી અપડેટ.